સિહોર નગરપાલિકા ચીફ ઓફિસર ભટ્ટ સાહેબનો વિદાય સમારોહ યોજાયો.
કરોડપતિ હોય કે મોટા રાજકારણી કે પછી કોઈ લારી ચલાવતો માણસ કે સામાન્ય મજૂર, દરેક લોકોના સાચા કામમાં દિલથી મદદરૂપ બની સ્ટાફની મુશ્કેલી સમજી અને નાની ભૂલ ભૂલી અને ઈરાદાપૂર્વક ભૂલ કરનારને બીજી રીતે ટ્રીટ કરનાર સિહોર નગરપાલિકામાં ચીફ ઓફિસર ભટ્ટે લાંબો સમય ફરજ બજાવ્યા બાદ ગઈકાલે વિદાય થવાના હતા, ત્યારે નગરપાલિકા પટાંગણમાં વિદાયની છેલ્લી બેઠક યોજવામાં આવી, ત્યારે પોતાના સંબોધનમાં ભારે હદે પોતાને ખૂબ સહકાર આપી સિહોરના ઇતિહાસમાં ન થાય હોય તેવા પ્રજાલક્ષી કાર્ય નજરમાં રાખી તેઓ દ્વારા એક ખૂબ સુંદર અને માર્મિક એક ખૂબ યાદગાર હિન્દી ફિલ્મની શાયરી બોલ્યા, એહસાન મેરે દિલ પે તુમ્હારા હે દોસ્તો, યે દિલ તુમ્હારે પ્યાર કા મારા હે દોસ્તો, આપને મેરે વાસ્તે કયા કુછ નહીં કિયા, સો બાર શુક્રિયા, અરે સો બાર શુક્રિયા. આટલી પંક્તિ બોલ્યા ત્યારે તેમનું હૃદય ભરાઈ ઉઠ્યું. સામી તરફ નગરપાલિકા સ્ટાફની આંખો પણ છલકાઈ ઉઠી હતી. નગરપાલિકા ખાતે કાયમી નિયુક્ત થયેલ ચીફ ઓફિસર પરાક્રમસિંહ મકવાણાને આવકાર સાથે વિદાય લઈ રહેલ પી એમ ભટ્ટનો વિદાય સમારોહ યોજાયો હતો. આ વેળાએ સાકરનો પડો, શ્રીફળ શાલ તેમજ પુષ્પગુચ્છ તેમજ ફૂલહારથી સન્માન તેમજ વિદાય સાથે આવકાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાવુક દ્રશ્યો પણ સર્જાયા હતા.
એ જ કહીએ છીએ કે સાહેબ, જ્યારે જ્યારે પણ તમે એવો સમય ફ્રી મળે એવું થાય કે પરિવારના છીએ, અમે તો બધા આપથી નાના છીએ એવા છીએ, તો અમારી સંભાળ માટે પણ એક વાર અવશ્ય આમ જરૂર આંટો ફેરો મારતા રહેજો. અમારા માનનીય સાહેબશ્રી પણ એમને પણ થોડું માર્ગદર્શન આપના દ્વારા આપ અનુભવી તેની ઉંમર નક્કી થતી હોય છે, તો આપણે સાહેબશ્રી હવે પછીનો એમનો નિવૃત્તિનો સમય એમનો ખૂબ આનંદદાયી નીવડે, સાહેબ પોતાના પરિવારને પૂરતો સમય આપી શકે, પરિવાર સાથે આનંદ કરી શકે તથા પોતાનું હું તો ત્યાં સુધી કહું છું આત્મકલ્યાણ માટે પ્રભુ ભક્તિનો પણ સમય હવે ખૂબ
મોટા અને ખાસ કરીને તો જે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં મારી પોતાની જાત અનુભવ કહું તો રેવન્યુ ડિપાર્ટમેન્ટનો મને મને ક્યાંક ઉણપ દેખાતી હતી કામગીરીમાં. નગરપાલિકાના કામગીરીમાં તો માસ્ટરી થઈ ગઈ મારી, પણ રેવન્યુમાં થોડો કાચો પડતો હતો, મને પૂરું માર્ગદર્શન મળ્યું છે. એટલે આજે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં પણ હું સારું કામ કરી શકું એવું મને માર્ગદર્શન મળ્યું. અધિકારીની દ્રષ્ટિએ વિદાય લઈ રહ્યા છે, પણ ખરેખર આપણા સૌના દિલમાં છે. સાહેબને એટલું આપણે કર્મચારી વતી હું પ્રોમિસ આપું, સાહેબ જ્યારે પણ આપના જીવનમાં કુદરત ન કોઈ આપે પણ પરિસ્થિતિ એવી હોય ને જરૂર પડે ત્યારે એની ટાઈમ અમારા બધાના મોબાઈલ નંબર ચાલુ જ હોય છે, ફોન કરશો સાહેબ અમે તાત્કાલિક આવી જઈશું અને આપણી પડખે હૂંફ બનાવી અને ઊભા રહેવાનો.
સાહેબ વિશે પણ સાહેબને પણ આપણે બે શબ્દ આપણે એમના વિશે પણ હું આપને કહું તો તો સાહેબને પણ આપણે ખાતરી આપીએ છીએ આ પ્રસંગે, તમામ આ એક એકી સાથે જ છીએ ત્યારે બંને સાહેબો હાજર છે ત્યારે, તો ભટ્ટ સાહેબને ખ્યાલ છે કે અમે ટીમ વર્કમાં સાહેબ એવી સરસ રીતે બધાએ કામ કર્યું છે કે એકબીજાને બહુ ખૂબ આનંદથી અમે સમય પસાર કર્યો છે સાહેબનો.
આમ તો સિનિયર કર્મચારી તરીકે એટલી બાંયધરી આપું છું કે એવું નથી કે મને બાંધકામ શાખાનું કામ આપશો તો હું કરીશ. અમારો તમામ સ્ટાફ એવો છે કે દાખલા તરીકે આનંદભાઈને બીજું કંઈ કામ સોંપ્યું હોય તો એવું નહીં કે કોઈ સેનિટેશનનો નહીં કરું એમ. અમારો સ્ટાફ સાહેબ એવો સંકળાયેલો છે, એકબીજાના સંકલનમાં છે કે કદાચ કોઈ બીજા ડિપાર્ટમેન્ટનું કામ કોઈ કર્મચારીને આપશો ને તો સાહેબ એ ખનથી કામ કરશે, એટલે બાંયધરી આપું છું. માટે આનંદભાઈ આવો આવો, એવું ન હોય સાહેબ, કરવું જ પડે. રાજુભાઈ, ગટુભાઈ આવો આવો, બધી પાછી ગટુભાઈ સાઈડ સાઈડ વાંધો નહીં, આપો બધા આપો, વાંધો નહીં, સાહેબને આપો. ગટુભાઈ હાલો, આપો, વાંધો નહીં.
હા હા હા, લીધો લીધો લીધો. Thank you. Consultant engineer.
ઢાલ કહેવાય. ઢાલ કહેવાય.
હા, સેનિટેશન.
હું તો ગયા ઓક્ટોબર મહિનામાં મને અહીંયા નગરપાલિકા સિહોરમાં વહીવટદાર સાહેબ છે વિજય પટેલ સાહેબ, એ કે આવી જાઓ, એટલે એના આદેશથી હું આવી ગયો. અને આવ્યા પછી અહીંયા મને આમ તો ખરેખર નગરપાલિકાનો અનુભવ વહીવટદાર તરીકે મામલતદારમાં હું હતો ધંધુકા, ત્યારે બે ત્રણ મહિના વહીવટદાર રહી ચૂકેલો, પણ ચીફ ઓફિસર તરીકે ક્યારેય અનુભવ નહીં કરેલો. મારો પહેલો વહેલો જ અનુભવ અહીંયા સિહોરમાં થયો. તમે બધાએ મારી સાથે કામ કર્યું, એમાં લગભગ બધાએ બહુ મારાથી કોઈને વહીવટ છે આજે એમાં કહેવાય ગયું હોય, કોઈને બે શબ્દો કહેવાય ગયા હોય કે કંઈ ખીજાવાઈ ગયું હોય કે કાંઈ થયું હોય તો અમે એની ક્ષમા માંગવામાં આવે છે.
નોંધ રાખજો, કારણ કે આ તો મારે નિવૃત્તિ મામલતદાર તરીકે મેં લઈ લીધેલી વયમર્યાદા પછી, અને આ કરાર આધારિત સમયગાળો હતો અગિયાર મહિનાનો, એમાં દસ મહિના મેં અહીંયા નોકરી સારી રીતે કરી છે. એ તમારા બધાના સાથ અને સહકારથી તેમજ પત્રકાર મિત્રોના પણ ખૂબ જ સાથ અને સહકાર મળ્યો છે. ગમે ત્યારે મને એલર્ટ કર્યો છે એમણે કે આટલું આટલું આવું થવાનું છે, આમ થશે, તમે ધ્યાન રાખજો કે આમ કરજો.
નોકરી છે એટલે સરકારમાં જીપીએસસીની દર વખતે રેગ્યુલર હમણાંથી ભરતી થાય જ છે, પણ છતાંય પૂરતા ચીફ ઓફિસરો મળતા નથી. તો જે ચીફ ઓફિસર તરીકે જોઈન કરે એમાંથી મોટા ભાગે રાજીનામા થઈ જાય છે. આપણે અત્યારે ગુજરાતમાં એકસો ને ઓગણસાઠ નગરપાલિકાઓ થઈ ગઈ, એની સામે લગભગ માંડ એકસો વીસ જેટલા ચીફ ઓફિસરો હશે. એટલે ચીફ ઓફિસરની નોકરી છે એ ખરેખર થોડી એવું માને છે કે આ ટફ નોકરી છે, જગ્યાની ઘટ છે, બરોબર. એવા સમયમાં સાહેબે નિવૃત્તિ પછી તે ચીફ ઓફિસર તરીકેનો ચાર્જ સંભાળી અને સિહોર નગરપાલિકાની ક્યાંય કામગીરી અટકે નહીં અને સેવા બધી યથાવત રહે માટે સાહેબે જે યોગદાન આપ્યું પોતાની નિવૃત્તિ પછી પણ, એ માટે ખરેખર આપણે સૌએ સાહેબનો એક આભાર માનવો જોઈએ, પહેલો મુદ્દો. અને સાહેબે જે પૂરી મહેનતથી એમને છે રેવન્યુ વિભાગમાંથી સાહેબ કદાચ નગરપાલિકા અધિનિયમ અથવા તો નગરપાલિકાના વહીવટથી કદાચ થોડાક ઓછા વાકેફ હોય, પણ એમને છતાંય પૂરી મહેનતથી જે નગરપાલિકાના લોકો છે એને સારામાં સારી સેવા મળે અને આ નગરપાલિકા ક્યાંય અટકી ન પડે, બોડી નથી તો ક્યાંય અટકી ન પડે, એના માટે સાહેબે પ્રયત્ન કર્યો છે. તો હવે આપણે પણ જે સ્થિતિ સાહેબે આપણને આપી છે એમાં પણ આપણે વધારે મહેનત કરી. હવે આપણે યંગ છીએ, બરોબર, હું યંગ છું, અનુભવી છું, થોડોક નગરપાલિકાના વહીવટ વિશે જાણકારી છે, તો સૌ આપણે ટીમ વર્કથી હજી વધારે સારી સેવાઓ આપીએ લોકોને, બરોબર. એવો આપણે બધાય પ્રયત્ન કરવાનો છે અને આશા રાખીએ, બરોબર, કે આપણે ટીમ વર્કથી અને સફળતાપૂર્વક આ બધું કામ પાર પાડશું. અત્યારે વહીવટદાર શાસન છે, બરોબર, છેલ્લા બે વર્ષથી આ પ્રકારનું શાસન છે. ક્યાંક એવો મેસેજ ન જાય કે ભાઈ અધિકારીઓના હાથમાં શાસન છે તો આ સેવાઓ બગડી, બરોબર, એ ખાસ મેસેજ બિલકુલ આપણે ન જાય, એના માટે આપણે વધારે મહેનત કરવાની. નહીંતર હું તો કેવું છે કે ભાઈ બોડી હતી તો સારું હતું, અધિકારીઓએ વહીવટ બગાડ્યો. હવે એ ન બગડે એટલે વહીવટ એટલે અધિકારીમાં બધા આવી જાઓ, ચીફ ઓફિસર મોટો અધિકારી છે, તમે બધા અધિકારી જ છો, કોઈ શાખાના અધિકારી છે, બ્રાન્ચ સંભાળે છે. હવે આ આપણી સંયુક્ત એક જવાબદારી બને છે કે ભાઈ આપણે આ જે છે એને ટકાવી રાખવાનું છે કે ભાઈ નહીં, આપણે એક અધિકારી તરીકે પણ આપણે લોકલ બોડીને બહુ સફળતાપૂર્વક ચલાવી શકીએ છીએ. એટલે બધાને બધા આપણે એક સાથે મળીને કામ કરી એવી મારી શુભેચ્છા છે. અને થોડોક ક્યાંક હા બસ, અને ક્યાંક મારી થોડીક ઓલી હશે તો એના ખોટું નહીં લગાડવાનું, ક્યાંક સારા સાચા કામ માટે અને ક્યાંક તમને માર્ગદર્શન આપવા માટે જ હું તમને કહેતો હોય, બરોબર?
તમારો સહકાર હશે સાહેબ.
ખૂબ ખૂબ આભાર સાહેબનો પણ આભાર.
અને સિસ્ટમ તો સાહેબ એમાં છે, દરેક અધિકારી બદલાય ને એટલે પોતાની માનસિકતાની સિસ્ટમ ફરતી જ હોય.
હા
કોઈ પણ હોય, આજે આપણું રેગ્યુલર ચીફ ઓફિસર કાલ બીજા રેગ્યુલર આવે ને તો એની સિસ્ટમમાં આપણી સિસ્ટમમાં ફેર હોય, ભલે એક જ રેન્કના હોય, તો માણસની.
હા. હમ.
એમની જે કાંઈક સિસ્ટમ છે એ પણ એ પોતે સમજાવે છે કે જે સિસ્ટમને આપણે અનુસરવાની રહેશે, પૂરેપૂરું સંકલન આપણું છે. સાહેબશ્રીને જશ મળે, ગામના લોકોને કોઈ ફરિયાદનો પ્રશ્ન ઉપસ્થિત ન રહેવા પામે, કોઈ ફરિયાદ ન રહેવા પામે. અને માનનીય સાહેબશ્રીએ કીધું તેમ કે વહીવટદારશ્રીનું શાસન હોવા છતાં પણ સારું એવું સંચાલન થઈ શકે છે. એ છાપ જે છે એ બરકરાર રાખી આપણે તેને પણ સારી એવી છાપ આપણી છે. એવી રીતે જ આપણે સાહેબશ્રીને પણ ખાતરી આપીએ છીએ કે અમે એ રીતે જ બધાય કામ કરીશું અને માનનીય સાહેબના વિદ્યમાન પ્રસંગ પણ આપણે ઉજવ્યો. તો આજે હવે આ પ્રસંગ હવે અત્યારે પૂર્ણ કરીએ છીએ આપણે. અસ્તુ.